હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે અમારા દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે અને અમારા માટે સ્પેશિયલ ચા મુકાઈ રહ્યો છે. રાત્રે રમાયણના લાઈવ સ્ટ્રીમિંગમાં હતા કમાણા ગામમાં, એટલા માટે અમે લેટ ઉઠ્યા છીએ. તમારો ઉઠવાનો ટાઈમ તો જોઈ લો તમે, કેટલા વાગ્યા? નવ, દસ, સાડા દસ, સાડા દસ થયા છે મિત્રો. હવે મસ્ત મસ્ત ચા મૂકીને પી લઈએ, પછી પાછું એડિટિંગ કરવાનું. છો અમારે કેટલા ઓછા હોય યાર, આ બધું પતાવીને પાછા એડિટિંગ કરીશું. ઓકે મિત્રો, તો ચલો બ્લોગને આગળ વધારીએ. હેલો ગાઈસ, તો આ કલુને તમે જોઈ રહ્યા છો કે ડબ્બા ફેદી ફેદીને ખાય છે. શું ખાઈ કલુ? બોલ.
મમરા ચા
મમરા ખાઈ. ચા પી લીધો ને?
પીવાનું હતું થાય.
એવું. અને ભવ્ય જો જ્યો એવું. તમે કેટલા વાગે ઉઠો સવારે?
સાત વાગે. હવે નહીં ઉઠતા વહેલા.
હા, સાત વાગે. ચમ નહીં ઉઠતા હવે વહેલા? ઓકે મિત્રો, તો કલું તો મમરા ખાય છે. મારો ચાય ઓહો હો હો ઉભરાઈ ગયો. કલું બંધ કરી દઉં ને હવે? મિત્રો, આજે મેનુમાં વઘારેલી વઘારેલી ખીચડી અને ઉકાળેલો ચા, આ બંને વસ્તુ છે. અને ત્રીજી વસ્તુ આ મમરા, આ પાપડી અને આ કોક છે, અમો દેખાતું નહીં.
તીખી પાપડી,
આ તીખી પાપડી પણ એન્ડિંગ આવી ગયો એનો.
રોટલી,
અને આ રોટલી. હ લ્યો, ઢોકી લ્યો. મન તો આલો ચા.
તમે ખીચડી.
એકલા એકલાથી ખીચડી તો અમોથી ખાઈ લઉં ને, હવે આ કોઈ ખાવા નહીં. અને ભવ્ય તો આજે ખેતરમાં જતો રહ્યો, જેમ કે આજે રવિવાર છે એટલે આજે મારો ફેસ બતાવાય એવું નથી, કેમ કે હેરસ્ટાઈલની થોડીક ટ્રીટમેન્ટ કરેલી છે એટલા માટે હાલ ફેસ નહીં બતાવું. બધું ઓકે કરીને પછી તમને મારો ફેસ જોવા મળશે. ઓકે, તો નાસ્તો કરી લઈએ, એના પછી બ્લોગને આગળ વધારીએ. તો આમને આમ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને હમણાંથી તો વ્યૂઝ પણ સારા આવે છે, રેગ્યુલર આવે છે. તો જે લોકો મારા vlog video રોજે રોજ જોવે છે એ બધાને મારો દિલથી ખૂબ ખૂબ આભાર. અને જે લોકો રોજે રોજ જોતા હોય એ લોકો પ્લીઝ મને કોમેન્ટ કરજો, જેથી મને ખબર પડે કે મારો મારો vlog video કોણ જોવે છે. તો મિત્રો, તમે કોમેન્ટ કરજો કે અમે તમારા vlog video રોજ જોઈએ છીએ, તો અમને ખબર પડે. ઓકે મિત્રો, તો ચલો બ્લોગને આગળ વધારીએ.
હેલો ગાઈસ, ચા નાસ્તો કરીને બહાર આવીને જોયું તો દેવો રોતો હતો. અરે રોકો, હાલ તો રોતો હતો. અરે ભાઈબંધ રો, એ ભાઈબંધ રો, અરે હાલ રોતો તો રો રો. હાય હાય, તું તો સ્કેમ કરી એમાં જોડે યાર. વિડીયો ચાલુ કર તો રોવાનું બંધ, રો બંધ કરી દઉં તાર, પછી રોઈન લે રો. આ રોયો રોયો, અવાજ નહીં આવતો, પણ અવાજ બંધ થઈ ગયો રોવાનો. ભાઈ બંધ. અરે યાર બહાર કાઢ લઉં હન. સ્માઈલ આલ દે, હસી જા. હાય હાય, ઓહો, અલે ટાઈગર, ઓ ટાઈગર, અલે ટાઈગર યા ચો ભાઈ બન તારો. અરે જગ્યા. ઓ ઓ એ આ દેવા તારી સ્માઈલ. હા રોક. હા. હમ ઓકે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો દેવાની નાવાની કેવી મજા આવે છે. દેવું, દેવલા, આ હા હા હા, ઓહો દેવા,
એ પકડી લેજે.
આવું ના લેવાય લે બ્લોગમાં.
આ બ્રશ જ કરે હે મિત્રો, તો ચમ ના લેવાય યાર.
આઈ ગયા.
સિનેમેટિક શોટ બનાવું તારા માટે સ્પેશિયલ, રેજે એમ નહીં એમ.
એવું હોય તો હું તૈયાર થઈને આવું ને એટલે બનાવજે મને.
ના ના બની ગયું યાર. તબિયત ઓકે થઈ જાય ને બહુ, મટી ગયું ને બધું? હા.
હે વીરાની હાડીઓ ચોપલી એ તો મોડવે બહુ બોલે.
અમારા સ્ટુડિયો ઉપર એક આ નાની બેબીનું રેકોર્ડિંગ ચાલુ હતું, તમને સાંભળવા મળતું હશે કે કેવું સરસ મજાનું ગાય છે.
એ વગડાવું રે. વગડાવ દેશી ઢોલ શરણાઈ. હે વીરાની સાડીઓ ચોપલી એ તો મોડવે બહુ બોલે.
દર્શન કર લો, દર્શન કર લો, ડોલકી પડી હશે.
કરા જજે. દાળ ભાત ખાવા બેસી ગયા છીએ. હું, ભવ્ય અને કલુ. કલુનું તો મોઢું તો જુઓ તમે. આહા, કલુ, હા, મુઝે સ્માઈલ.
આ તો કાઢ.
હમ ગોળા નીકાળતો
મારામાં મારા મૂકી. હેલો ગાઈસ, તો અમે જમીને આવી ગયા છીએ અને આ ભવ્ય બીમાર હતા, તેમને દવા પીવડાવવાની છે, ડૉક્ટરે આપેલી.
તાવ તાવની પીવાની, તાવની ઠંડુ કપાવી નહીં,
ના તાવ આવ્યો તો નહીં પાવાની.
એટલે જ ને.
અત્યારે બપોરે ઊંઘ્યા નતા એટલે અત્યારે તો કેવું નાટક કરી જો કે હા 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 હા. ભવ્યની મમ્મી એને દવા પાઈ છે. આ ભવ્યનો ગોળો પડ્યો તીબડીક તીબડીક કરીને પાણી પીવા જાય છે આ જગમાંથી. ભવ્ય દવા તો પીવી જ પડે નહીં ભવા?
હમ ઊંચું કર બેટા. તાવની નહીં પાયું, તાવની નહીં પાઈ, તાવ ના ના.
થોડુંક જ પાણી પીવું. એટલે તાવ નહીં આવ્યો ને બાબા? ઓકે, સુઈ જાઓ તાણ. તો અહીંયા અમારો vlog video પૂરો થાય છે. તો આ વ્લોગ વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.